તો ફાઇનલી હેલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં છે. Welcome to new vlog. તો આજની બ્લોગની સ્ટાર્ટિંગ કરી અહીંયા મિરરમાંથી, અને અહીંયા જો આ વિજય આવ્યો, વિજય બા કળશથી. અને બીજું આજે હે ને સ્પેશિયલ, તો આજે છે ને વિજય આવ્યો ને આજ મમ્મી સ્પેશિયલ બનાવ્યો પૂડા એના માટે. અને હજી આ બને, હજી તૈયારી ચાલુ જ છે. અને આ ખાવા બેસી ગયા જો અત્યારે.
પણ મને એમ લાગે કે એમ કેવું છે કે જલ્દી વિડીયો
એવું નથી, પણ કેમ બને એ બનાવવાનું હોય, કેમ પૂરા બને.
વિડીયો બંધ કરો તો ખાવાનું સ્ટાર્ટ કરી દઈએ.
ઓ પૂડા અત્યારે બધાને બનાવતા જો અત્યારે.
આપણું કુકિંગ ચેનલ નથી, આપણું બ્લોગનું ચેનલ છે, એટલે આપણે ખાલી બની ગયું પછી.
હારું હારું.
હા, એ ચાલે.
ઓકે, હાલ વિજય ખાવા માંડ ફટાફટ બધાય.
હમ.
ઉલારો હોય એ કે આ શું છે કે પૂડા ઘી અને ગોળ.
પૂડા ઘી ગોળ મને તો ના ભાવે, ખોટું છે.
હાલો ભાઈ, તારે બે ખાવા કે એક?
એ
હમ.
હા મમ્મી, હા.
પૂડા છે ને મેન તો ઘી ગોળ અને એમાં સોરીને એમાં એને ખાવાના હોય, મેન એનું એવું છે પૂડાનું
અને ગોળ કેટલો નાખવાનો?
મારા ફેવરેટ નથી, મને ભાવતાય નથી, કારણ કે મને ના ગમે એ.
તો. સેજ ઘીમાં વધારે નાખવાનું હોય એમાં.
બધા પેલાના મીન્સ કે વધારે ભાવે, કારણ કે માં હે, બાપા હે, એ લોકોને વધારે ભાવે.
હાલો. હાજી.
આપણે ભાવે ને તો ફેવરેટ નથી. જો ત્યાં ચાલુ.
ચાર વાગે તાવડી મૂકે ને તો
ઓ હું આ તો કંઈક અલગ જ છે એનું તો.
કે ચાર વાગે તાવડી મૂકે ને તો થાય તો પૂડા બની.
હા,
થાય એટલે થોડીક એમાં
ક્યાં ગામ?
એમાં વાર વધારે લાગે, કારણ કે મસ્ત એમ ધીમા તાપે એમ શેકવાના
હાર્ડવર્ક થાય.
હા, તો લગાવી દઉં, બીજું શું હોય સાહેબ.
હોય, એટલે થોડીક વધારે વાર લાગે. તો મમ્મી પૂડા બનાવે છે અને હું અહીંયા બધાને જમવાનું આપી દઉં અને જમી લઈએ.
એટલે ખાલી લોગો જ છે કે બોર્ડ બનાવવાનો થાય સ્કૂલનો?
ઓકે, અને બાકી તો આજ છે ને બીજું બિયર્ડ છે ને આ કદાચ કહેતા છે બધી કે થોડીક વધી ગઈ હતી, તે જો ટ્રીમ કરી નાખ્યા તો, બટ ફેસ છે ને થોડુંક સ્મોલ થઈ ગયું, નાનું થઈ ગયું દેખાય એવું.
હા, ને નામે લખવા
અને આજે છે ને બિયર્ડ એ સેટ કરી મેં આમ, તે આજે અલગ ફેસ દેખાતું છે થોડુંક.
આ સોલત થઈ ગઈ ને
અને કેમ કે થોડીક બિયર્ડ છે ને વધી ગઈ હતી એવું મને લાગતું હતું,
એવું છે.
ઓલે એવડી સમસી કઈ મેળ નહીં આવે, સમસી લઈ લેતા ભાઈ.
તે પછી સેટ કરી નાખી ઘેરે જ. મેં મારી રીતે કરી, એમ કહું કે આમ એવો ટ્રીમર છે ને આપણી પાસે, એટલે ઘરે થઈ જાય એવું ન હોય, પછી તો હાલે રાખે એવું છે.
તો સાહેબ, મારા ગામ બાલા ગામ બરોબર. હમ.
જમવાનો ટાઈમ છે એટલે બધા બેસી ગયા, એટલે હું ફટાફટ બેસી જાઉં.
એ કે હું આવું,
હમ.
ટુ કરવાનું આવો.
આમ જો કરણ
એ કે હું આવું, એ ગાત તો એ કે
હા
એમ નથી કહેતી,
બધાને એ કે પાડી દઉં.
હા,
એને ક્યારનું ટેન્શન ઈ થાય કે ક્યાંક ઓછું નહીં આપ્યું હોય ને ઈ ટેન્શન થાય, બીજું કઈ નહીં.
બસ સ્કૂલમાં છે.
હમ
એટલે ત્યાંથી રસોડામાંથી રાડો નાખે કે ઓછું નથી આપ્યું ને, હરખું આપજે, એટલું આપજે, એટલું આપજે, વધારે આપજે. એમ કરતા તમે જ આવી જાઓ, તમે જ આપી દો
હે એવું છે?
બરોબર.
માતાશ્રી.
હમ
પાણી આવતું છે.
અને ક્યારના
હે એવું છે?
હું તો છે ને સાહેબ એની પાસેથી એટલા લઉં છું, બરોબર, પણ હવે તમને મને જે મજા આવે.
ક્યારના વિજય એવો ને ત્યારના નક્કી કરતા હતા કે શું બનાવું, શું બનાવવું, અલગ અલગ કેટલા.
તો વિડીયોમાં બી કન્ટિન્યુ રહેજો, જોતા રહીજો.
આનો વોટ્સઅપમાં નાખવાનો લોગો.
અમારો જમવાનો ટાઈમ થઈ ગયો તો અમે જમી લઈએ ફટાફટ. અને નવા આવી લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
વોટ્સઅપમાં છે.
કરણ દઈ દીધા, હજી હું અહીંયા કરું છું.
અને
હમ
કરણ.
દીધા.
હા, ફોર વ્હીલ આવો યાર. એ ફોર વ્હીલ આગળ થઈ જાવ તો ધીરી પડે ને.
હા, તો એમ જ કરીએ. ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા જો અહીંયા જગ્યાએ, અને અહીંથી જોઈને વ્યૂ એકદમ જોરદાર દેખાવા માંડ્યો. જોઈ લો અહીંની સાઈડ, આ સાઈડ છે. જાઓ જાઓ. જય
જય સુંધાણિયા બાપા.
એ આમ જો વોટ્સઅપ બ્રો, અહીંયા જોખે જ લો. તઈ પૂકી તો ગયા, હવે આની અંદર જઈએ ને બ્લોગ ઉતારી આડી. અને અહીંયા મસ્ત મજાનું વ્યૂ છે જો પાછળ.
ફોટા પાડીએ પેલા.
હે એ જોઈ લે, આ ભગવાનનું નામ લ્યો, કહીએ ભગવાનનું નામ લ્યો, સંત ભજન સાંભળો અને ભગત બનો.
ને પેલા બ્લોગ પછી ફોટા.
જય વછરા.
હા, અહીંયા ફોટો પાડવાની જગ્યા સારી છે, તમે આવી શકો.
સારું, ચાલો આપણે જઈએ અને ટિકિટ લઈ નારિયેળી બંધ કરી.
એટલે એ મારો શું કરીએ? આવ્યું હવે બે પેલા ટટ્ટી
મોજીલા હેગા.
ભાઈ
જય વછરાજ.
એનો બ્લોગ સુધાર અહીંયા વિડીયો છે.
હું હાલે ભાઈ, મજામાં? એટલે મારી ગાડી પતાઈ ગઈ ગામે.
પાટિયા પરી એનો છાયા પોરબંદર હાથમાં જોવું છે.
ક્યાં લેકે
ભાઈ એવો
હાલે પૈકે લાગેલી વે. હાલો, એટલે આ ક્યારનું જોઈએ આપણે કાતરી ગઈ ની.
તો ગાડી વાળા છે. એ વિશાળ પાણી જાય છે જો.
એટલે પાણી છે અહીંયા. તો welcome guys, અહીંયા નેચર છે એકદમ જોરદાર મસ્ત વાતાવરણ. અહીં તો એમ જ હોય. અને જો આ તમને દેખાતું છે, અહીં માનતા ચડાવવા આવતા એ ઘણા તો એ રાખેલ છે ઓલી બાજુ. હાલો યાદ જોઈએ, અહીંથી હરખું દેખાતું નથી. હવે મસ્ત એકદમ વાતાવરણ છે. અહીંનો કંઈક ઇતિહાસ છે, બટ હવે જો આપણે વધારે ડિટેલમાં ખબર ન હોય અને આપણે ગુણગુણ કરીએ ખોટું એમાં બોલીએ તો એ ખરાબ છે. એટલે ખબર નથી અને ખોટું નથી બોલવું એમ ઇતિહાસમાં. અભય, તને ખબર? નેવર. તો જોઈ લ્યો અને જાણી લ્યો. ઉદાસ બહાર બોલ બોલ બોલ.
હું હું બોલું, મેં મને નથી ખબર ઇતિહાસ ને આને.
ઇતિહાસ.
હું જોઈએ નહોતો.
ગાડી પડી એ કદાચ નતો તે પાણી આવ્યું હતું તેમ નહોતા આવી કે કાંઈ.
હા, પાણી આવ્યું તો બધા બહુ પલરામાં ને બધું પાણી જતું હોય એમાં.
એટલે અહીં પાણી હોય દુનિયાનું, એ વાત સાચી છે. આવ્યું છે. અને એમાં એવું છે કે અમે અહીંયા છીએ, ઘેડમાં જ રહીએ, બટ આ સાઈડ અને આમ આ બાજુ આવવાનું ઓછું હોય, કંઈક કંઈક આવતા હોય એવું છે.
ના ભાઈ, અમારો વાઇલ્ડગ્રાફ ફોટોગ્રાફર પાછળ, એને તમને બતાડી દઈએ.
અભય બાપુની મોજ.
હા ભાઈ, બાપુ કરણભાઈ
ફોટોગ્રાફરની કેમેરામેન
એ ફોટોગ્રાફર નથી, કેમેરામેન નથી, એ માથા ભારે વાઢે રફાઈ હેકો
કેમેરામેન, એ ફોટાય પાડે એટલે બે એમાં હાલે ભાઈ.
આપો.
આપો હોય એમાં.
તો બોલે જાઓ, શું છે ભાઈ?
હાલો હાલો, તો આપણે પૈકે લાગી લેજો, અહીંયા આવતા રહ્યો.
કઈ નથી ભાઈ.
જય મામાદેવ,
ક્યાં ભાગ્યા તમે બે? નથી મજા આવતી?
મામાદેવનું મંદિર
જય મામાદેવ.
એ જય.
કરણભાઈ બેસી ગયા હવે.
આ બાજુ આવો ને, અહીંથી દેખાય.
જય મામાદેવ.
પૈકે લાગી સિગરેટ ચડાવવાની હોય, સિગરેટ નહીં હે.
ગાડી આવે, ગાડી આવે.
તે કેમ હે બાકી?
બોલલા હારા હો આ બાજુ. મહાદેવ.
પાઘડી હે મામાદેવની.
સિગરેટ છે જરી આંજણ
તારે હવે ભાઈ છે ને, અમે અહીંયા આવી રીલ્સ શૂટ કરવા આવ્યા હતા ઉદા માટે સ્પેશિયલ.
હે મારે છે
ફરી ગયો તો તારા માટે શૂટ કરવા આવ્યા હતા. આવતો રે. અભયના વાળ કેમ છે? એકદમ જોઈ લે, સિલ્કી
સિલ્કી વિલ્કી.
મસ્ત લાગે ગા. અને કૂતરું વાહે થયું હું આડી પાડી દે એક જણાને માન માન. પછી આવી ઊભા રહ્યા. અરે હું થોડાક ટાઈમ જુનાગઢ હું રહીને આવ્યો, કૂતરા એમ સમજો મીંડા વાહે થયાથી એને એમ કે આ નથી રહેતો, આ બીજો આવ્યો અજાણ્યો. કાં ઉડા એ ઉડા કાં લઈ તમે?
એ બાલા ગેમ ના નહીં ભાઈ.
સાવનભાઈ છે ને એટીટ્યુડમાં આવે ગયો ભાઈ, વિડીયો જોતો હોય તો એને કહી દીજે, જો એ ફોન નતો પાડતો, આનો ન ઉપાડ્યો.
વાંધો નહીં.
હવે કોઈ નહીં, આપણે આ ભાઈ કંઈક લોકેશન ટ્રાય કરે તો ગોતી લે, પછી જઈએ. ત્યાં સુધી વિડીયોમાં બી કન્ટિન્યુ રહેજો અને જોતા રહીજો. બાકી તો હજી આપણે કંઈ નક્કી નથી. જો ભાઈ ગયો એ કહેતો હતો લોગ ઉતારે વોટ્સઅપ બ્રો થાય ને આવું બ્લેક બ્લેક બ્લેક, ત્યારે મસ્ત ફોટા આવે આમાં. આ ભાઈના નો આવે, બ્લુ શર્ટ વાળાના.
જંગલી.
એ વયો જાવું ઉદા આવે, તને જંગલી કહી દીધું.
જંગલમાં આવ્યો જ આમ.
હા જોલું જંગલ જ છે, જો આમ જો. Let's go let's go bro. આજે રનિંગ કરવા ગયો હતો ને સવારના પોરમાં, રનિંગ કરવા ગયો હતો ને હું એના ભેગો ન ગયો, હું ગયો વર્કઆઉટ કરવા. હવે ને ઝીંકા ઝીંકા છોકરા કેવો હતી, એવડો ઝીંકો છોકરો જોતો હતો કે આવડો વ્લોગ ઉતારે, કેમેરો જોઈને એટલે વર્તી ગયો. મોટા જ ન વર્તી કે મોટા જોઈને નથી જોઈ રહી કે આ શું કરે કેમેરો લઈ, એને ખબર ન હોય પાણી એકચ્યુઅલી ડિટેલ શું છે. જો આ બે શખ્સ જો અહીંયા ઉતરા, હે શું કરાય નીકળાય, ફોટો પાડવા હાટુ કેટલી કેટલી મહેનત કરવી પડે જોઈને. અહીંથી અંદર ઉતરી અને સેટ વાગ્યો
ન્યા ગયરો લે ગજનો.
ન્યાલા કિન્યા કીધું તને.